Deesa તાલુકાના વાસણા ગોળિયા ગામનો યુવાન સીઆરપીએફની ચુમ્માળીસ અઠવાડિયાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફરતા આર્મી જવાનનું ભવ્ય સન્માન સાથે સ્વાગત. આર્મી જવાન એ આપણા દેશની આન બાન અને શાન કહેવામાં આવે છે. કકડતી ઠંડી હોય કે પછી ધોમધકાર તડકો હોય કે પછી ભર ચોમાસે વરસાદ હોય, શહેરમાં કરફ્યુનો માહોલ હોય કે પછી કોઈ પણ શહેરમાં તણાવ હોય અથવા તો કોઈ મોટો કાર્યક્રમ હોય, ત્યાં આવા જવાનોને હરહંમેશ આર્મી જવાન અડીખમ ઊભા જોવા મળે છે. ત્યારબાદ હરહંમેશ દેશવાસીઓ માટે રાત દિવસ ભારત દેશ માટે રક્ષા કરતા નજરે પડતા હોય છે. દેશની સરહદને સાચવનારા દેશના સપૂતો, રક્ષણ કરનાર એવા ઇન્ડિયન આર્મીને સેલ્યુટ છે. આજરોજ deesa તાલુકાના વાસણા સંતોષી ગોળિયા ગામે CRPF આર્મી જવાન રાહુલભાઈ લાલજીભાઈ પરમાર ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન વાસણા ગોળિયા પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાસણા ગોળિયાના આર્મી જવાન રાહુલભાઈ લાલજીભાઈ પરમારને અર્બુદા સાઉન્ડના સથવારે ભવ્ય સ્વાગત માટે ગૌરવયાત્રા કાઢવામાં આવી હતી અને ઠેર ઠેર સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાન સીઆરપીએફ રાહુલભાઈ લાલજીભાઈ પરમાર અગિયાર મહિના અને અઢાર દિવસની ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોસ્ટિંગ છત્તીસગઢ ખાતે કરવામાં આવી છે. આર્મી જવાન પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા જ માતા પિતાને ભેટી પડ્યો અને ખુશીના આંસુ છલકાયા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ અને નાચગાન તેમજ ઝૂમી ઉઠ્યા હતા. આ ગૌરવ યાત્રા ગોળિયા બસ સ્ટેન્ડથી નવા ગોળિયા થઈને સંતોષી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે પૂર્ણ થઈ હતી. સમગ્ર વાસના ગોળિયા ગામે આનંદની લાગણી છવાઈ અને વાસણા ગોળિયા ગામના સમગ્ર ગ્રામજનો આ ગૌરવ યાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ સંતોષી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે આર્મી જવાન રાહુલભાઈ પરમાર સંતોષી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આર્મી જવાનનું સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો અને આર્મી જવાન પ્રાથમિક શાળા ખાતે માતા પિતાને પરેડ કરી સેલ્યુટ કરવા માતાને ભેટી પડી આંખમાં હર્ષના આંસુ આવ્યા હતા, કારણ કે આર્મી મેન રાહુલ પરમાર માતા પિતાનો એક જ દીકરો છે અને માતા પિતાના એકના એક દીકરાને પોતાના ઘરથી દૂર રાખી દેશની સેવા માટે મોકલેલ છે. બહોળી સંખ્યામાં ગ્રામજનો, વડીલોએ રાહુલને સન્માન કર્યો હતો અને કાર્યક્રમના અંતે નાસ્તો કરી છૂટા પડ્યા હતા.
ભારત માતા કી વંદે. ખાસ વિશેષ આજે વાસણા ગોળિયા ગામમાં અમારા ગામનો ગૌરવની ખરેખર એક દેશનો ગૌરવ છે એવા પરમાર રાહુલભાઈ લાલાજી પરમારે આજે સીઆરપીએફની ટ્રેનિંગ પૂર્ણ કરી અને ગામના વતનમાં આવ્યા. એમાં આજે ગૌરવ યાત્રા નીકળીને સમસ્ત ગ્રામજનો ભેગા થઈ અને યાત્રાના આજે માણ્યું છે. સાથે સાથે અમારા ગામની અંદર એક જ મહિનાની અંદર બે દીકરા અને એક દીકરી પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી તમામ એમને પણ આ ગૌરવ યાત્રા ગામની અંદર બહુ ગ્રામજનો ભેગા મળી યાત્રા કાઢી. સાથે સાથે અમારા ગામના આજે વાસણા ગોળિયા ગામની ગોકુળનગરની પાસે રામલીલા મેદાન પણ આવ્યું છે, એમાં પણ છોકરાઓની ટ્રેનિંગ માટે, દોડ માટે એ પણ મેદાન સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. ત્યાં પણ ટ્રેનિંગ છોકરાઓ હાલ ચાલુ છે. ગામની અંદર જે પોલીસનો કે ગવર્મેન્ટ લાગે એ ગામનું ગૌરવ વધે, સમાજનું ગૌરવ વધે, એ અમારે ખૂબ અપેક્ષા. બસ, ભારત માતા કી જય.
આજનો દિવસ અમારા માટે, અમારા ગામ માટે બહુ ગૌરવની વાત છે કે અમારે આજે ગામની અંદર રાહુલભાઈ લાલાજી કે જે સીઆરપીએફમાં ટ્રેનિંગ પૂરી કરીને આજે આ ગામની અંદર પધાર્યા છે. વિશેષ તો આ મહિનાની અંદર અમારા ગામની અંદર ત્રણ ભાઈઓ બહેનો એ સીઆરપીએફ અને સીઆઈએસએફમાં જોડાયા છે, દેશ સેવામાં જોડાયા છે. અમારા ગામ માટે બહુ ગૌરવની વાત છે. અને સાથે સાથે આ કાર્યક્રમ રાખવાનો હેતુ કે બાળકોમાં પણ રાષ્ટ્ર ભાવના, દેશ પ્રેમ જાગે એ માટે આજનો આ પ્રસંગ ગોઠવાયો છે. સૌ ગામ લોકો ભેગા થઈ અને આજે ગૌરવ યાત્રા નીકાળી અને સમસ્ત ગામ લોકો ભેગા થઈ એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું. ઓકે, અભિનંદન.
સમાજે શું સંદેશો?
હા, વિશેષ તો આ કાર્યક્રમ દ્વારા સમાજ અને ગામને એવો સંદેશો આપીએ છીએ કે આપણા પણ બાળકો, સમાજના ગામના બાળકો પણ દેશ સેવામાં જોડાય એવી અપેક્ષા સાથે અર્પું છું. અસ્તુ.
રાહુલભાઈ લાલાજી, મેં એકવીસ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં સીઆરપીએફમાં જોઈન કર્યું હતું. મારી ટ્રેનિંગ યુપી અમેઠી ખાતે ચુમ્માલીસ અઠવાડિયાની થઈ. એ અત્યારે ટ્રેનિંગ ચુમ્માલીસ અઠવાડિયા બાદ અત્યારે પોસ્ટિંગ છત્તીસગઢ પચાસ બટાલિયનમાં હાલ નિયુક્તિ થયો છું હું. અને મારી ટ્રેનિંગના દરમિયાન ઘણી બધી પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પણ દ્રઢ નિશ્ચયથી મેં મેં ટ્રેનિંગ પાર કરી. મારા જેવા યુવા ઘણા બધા યુવાનો દેશ સેવા માટે જોડાઓ એ મારો સંદેશો છે. દેશ C R P F, Central Reserve Police Force.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.